Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
કેશોદના શેરગઢ ગ્રામ પંચાયતના સરપંચ હોદ્દા પરથી બરતરફ. જુનાગઢ ડીડીઓની પંચાયત અધિનિયમ ઓગણીસો ને ત્રાણુંની સત્તાવન મુજબની કાર્યવાહી. સરપંચ વિરુદ્ધ કોઝવે અને પાણીના ટાંકામાં નાણાંનો દુરુપયોગ કરવો અને વિદેશ રહેતા નાગરિકના જોબ કાર્ડમાં નાણાં જમા કરવા જેવા ગેરરીતિ અંગે ટીડીઓને કરવામાં આવી હતી ફરિયાદ. ટીડીઓની તપાસ બાદ જિલ્લા વિકાસ અધિકારી પાસે કેસ અંગે રજૂઆતો કરવા જતા કરવામાં આવી હતી કેસની સુનાવણી. સુનાવણી દરમિયાન સરપંચ હત્યાની કોશિશ અને એટ્રોસિટીના ગુનામાં જેલમાં બંધ હોય ટીડીઓ વારંવાર આપી રહ્યા હતા કારણદર્શક નોટિસ. નોટિસ દરમિયાન સરપંચ કે તેના પ્રતિનિધિ બચાવ અંગે રજૂઆત કરવા હાજર ન રહેતા આક્ષેપો સાચા માની સરપંચને બરતરફ કરવા હુકમ કર્યો. જિલ્લા વિકાસ અધિકારી નીતિન સાગવાને શેરગઢ સરપંચ મોહિત નારણભાઈ દયાતરને સસ્પેન્ડ કરાતા કેશોદ તાલુકાના રાજકીય માહોલમાં ગરમાવો જોવા મળ્યો હતો. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.